પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકર પર હુમલો. પાલિકાના પૂર્વ કોર્પોરેટર દ્વારા કરાયો હુમલો. ચેમ્બરમાં ચીફ ઓફિસર કામ કરતી વખતે કર્યો હુમલો, તો પૂર્વ સભ્યને થોડીવાર પછી મળવાનું કહેતા ઉશ્કેરાઈ જઈ કરી ઝપાઝપી. હાલ ચીફ ઓફિસર સારવાર માટે રેફરલ હોસ્પિટલ પહોંચ્યા, તો સારવાર કર્યા બાદ ઓફિસર નોંધાવશે પોલીસ ફરિયાદ. તો હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકર પર હુમલો. પાલિકાના પૂર્વ કોર્પોરેટર દ્વારા કરાયો છે હુમલો. ચેમ્બરમાં ચીફ ઓફિસર કામ કરતી વખતે કર્યો હુમલો, તો પૂર્વ સભ્યને થોડી વાર પછી મળવાનું કહેતા ઉશ્કેરાઈ જઈ કરી ઝપાઝપી. હાલ ચીફ ઓફિસર સારવાર માટે રેફરલ હોસ્પિટલ પહોંચ્યા. સારવાર કર્યા બાદ ઓફિસર નોંધાવશે પોલીસ ફરિયાદ.
ચેમ્બરમાં બેસીને ફરજ બજાવતા હતા અને થોડા સ્વાગતના પ્રશ્નોની અગત્યની જે ફાઇલ છે એ બધું તૈયાર કરતા હતા. એ દરમિયાનમાં નગરપાલિકાના ભૂતપૂર્વ કાઉન્સિલર શ્રી દેવકરણભાઈ ગઢવી અમારી ચેમ્બરમાં ધસી આવ્યા હતા. આથી અમે એમને કહ્યું કે અત્યારે હું અગત્યની કામગીરીમાં છું, પછી આવું, તો તેઓ ઉશ્કેરાઈ ગયા હતા અને અમારે ત્યાં ધરારથી બેસી ગયા અને બેફામ બોલવા માંડ્યા હતા. આથી અમે ઊભા થઈ અને ચેમ્બરની બહાર જવા માટે થઈને અમે પોતે નીકળવાનો પ્રયત્ન કર્યો, કારણ કે એ ત્યાંથી ઊભા થતા નહોતા, એટલે અમે ત્યાંથી નીકળવાનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન એમને અમારી સાથે ઝપાઝપી કરી અને એમાં અમારા ડાબા હાથમાં ત્રીજી આંગળીની અંદર સોજો ને એવું આવી જતા રેફરલ હોસ્પિટલની અંદર અમે એક્સરેને એવું કરાવ્યું અને પોલીસ ફરિયાદની કાર્યવાહી હવે અમે કરવા જઈ રહ્યા છીએ.